Ahmedabad બોપલની ઓફિસમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. મહાવીરસિંહ જાડેજા નામના આરોપીએ આ ફાયરિંગ કર્યું છે. ફાયરિંગની ઘટના પહેલા એક કોમ્પ્લેક્સની ઓફિસમાં દારૂની મહેફિલ માણી, ઓફિસમાંથી દારૂની બોટલ પણ મળી આવી છે. ફાયરિંગ અંગે એક બાતમીદારે પોલીસને જાણ કરી. પોલીસને જોઈને શખ્સો પાંચમા માળેથી ચોથા માળે કૂદ્યા, જેમાં 2 લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી છે. પોલીસે 24 બિયર ટીન અને સ્કોચ કબજે કરી છે. 7 ખાલી અને 1 જીવતો કારતૂસ મળ્યો છે. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
બિલ્ડિંગની અંદર પહોંચતા પોલીસના આવવાથી બે લોકોએ પાંચમા માળેથી ચોથા માળે ભાગવાનો ટ્રાય કરેલો અને એમાં તમામ પકડાઈ ગયા છે. પોલીસ પાસે હાલ જે માહિતી છે એમાં મહેફિલનો કેસ છે, એમાં લગભગ 23 બિયરના ટીન, એક સ્કોચની બોટલ અને ગ્લાસ અને બાલાજી વેફર્સના પડીકા અને એવી વસ્તુઓ મળી છે. સાથે સાથે આ લોકો જે મહેફિલ દરમિયાન દારૂના નશામાં એ પૈકીના એક વ્યક્તિએ ફાયરિંગ કર્યું છે. એમાં એણે સ્ટાર્ટર પિસ્ટલથી 4 રાઉન્ડ ફાયર કર્યા છે. લગભગ વધારે રાઉન્ડ પણ ફાયર કર્યા હોવાનું શક્યતા છે. હાલમાં અમને 7 ખાલી કેસ મળ્યા છે. મહાવીરસિંહ જાડેજા કરીને જે છે ઈસમ, એણે આ ફાયરિંગ કર્યું હોવાનું તે જણાવે છે. આ પિસ્ટલ અને સ્ટાર્ટર એણે ધમભા કરીને કોઈક વ્યક્તિ છે ચિરાઈ ગામ કચ્છ ખાતેના, એમની પાસેથી લીધી છે એવું એ જણાવે છે. બાકી આ ફાયરિંગમાં કોઈને ઈજા થયેલાનું હાલ જાણવા મળેલું નથી. તમામ પીધેલી હાલતમાં હતા અને દારૂ પણ મળી આવ્યો છે અને એ લોકોના મેડિકલ ચકાસણીના અને એરેસ્ટના અન્ય પ્રોસિજર્સ હાલ ચાલુમાં છે.
Ahmedabad ના સાઉથ બોલ વિસ્તારમાં ગત મોડી રાત્રે 6 કરતાં વધારે રાઉન્ડ ફાયરિંગની ઘટના ઘટી હતી. આ દ્રશ્યો તમે સીધા જોઈ શકો છો કે એક ખાનગી કોમ્પ્લેક્સમાં કેટલાક લોકો દારૂની મહેફિલ માણી રહ્યા હતા. દરમિયાન દારૂના નશામાં મહાવીરસિંહ જાડેજા નામના વ્યક્તિએ પોતાની પિસ્ટલમાંથી અને અન્ય એક ગનમાંથી કુલ 6 રાઉન્ડ કરતાં વધારે ફાયરિંગ કર્યું હતું. આ આલિશાન ઓફિસ તમે જોઈ શકો છો કે જે જમીનના લે વેચના ધંધા માટે રાખવામાં આવી હતી. મોડી રાત્રે કેટલાક શખ્સો અહીંયા દારૂની મહેફિલ માણી રહ્યા હતા, જેના પુરાવા હજી પણ જોવા મળી રહ્યા છે. પોલીસે અહીંથી 23 કરતાં વધારે બિયરની ટીન એકત્ર કરી છે. કેટલીક બિયરની ટીન હજી પણ અહીંયા જોવા મળી રહી છે. ટોઠા અને રોટલાનો પ્રોગ્રામ રાખ્યો તે પણ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. બીજી મહત્વની વાત કે ન માત્ર બિયરની ટીન, અહીંથી પોલીસે દારૂ હોવાના પુરાવા પણ મળી રહ્યા છે. આ દ્રશ્યો સીધા તમે જોઈ શકો છો કે જે મહેફિલ જામી હતી તે કાચના ગ્લાસ, બિયરની બોટલ ઉપરાંત જે દારૂનો પેગ તૈયાર કરવામાં આવ્યો છે તે પણ ટેબલ ઉપર અત્યારે હાલ યથાવત જોવા મળી રહ્યો છે. આ આખી ઘટનામાં પોલીસે 6 જેટલા લોકોની ધરપકડ કરી છે. મહાવીર જાડેજા, ફતુભા જાડેજા, ઋતુરાજ જાડેજા, સુરજ મણિલાલ ભરવાડ, કેદાર ગોવિંદ પટવા, મહેન્દ્ર બાબુભાઈ ઠાકોરની અટકાયતને ધરપકડ કરવામાં આવી છે. મહત્વનું છે કે જે પિસ્ટલથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું તેના કોઈ પુરાવા હજુ સુધી તેઓ રજૂ કરી શક્યા નથી, જેને આધારે પોલીસે લાયસન્સ ન હોવાની ઘટનાને ધ્યાને લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બીજી મહત્વની વાત કે જે બોટલ દારૂની અને જે ટીન મળ્યા છે તે પણ પરમિટના છે કે નહીં તેના પણ કોઈ પુરાવા મળ્યા નથી, માટે મહેફિલનો ગુનો પણ દાખલ કર્યો છે. આ એક ખુલ્લી જગ્યા છે કે જ્યાં રાત્રે મહેફિલ જામી હતી અને મહેફિલ જામ્યા બાદ મહાવીરસિંહ જાડેજા ખરા તેમને ફાયરિંગ કર્યું હતું. આ ઘટનામાં પોલીસે તાત્કાલિક એક્શન લઈને રાત્રે જ જે પણ આરોપીઓ હતા તેમની ધરપકડ કરી છે. ઘટનાનું પંચનામું પણ કરી લીધું છે. એટલે કહી શકાય કે ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ આ જે ઘટના છે તે દર્શાવે છે કે ક્યાંય દારૂબંધી હોય તેવું દેખાતું નથી. અને જે રીતે ફાયરિંગ કર્યું છે, 8-6 રાઉન્ડ કરતાં વધારે ફાયરિંગ કર્યું છે, તે બતાવે છે કે ક્યાંક કાયદો અને વ્યવસ્થા પર પ્રશ્નાર્થ ઊભા થયેલા છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.